મે મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયા દસ દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે હશે ચારે બાજુ દેખાવ છો તુવેર ની દાળ માં ચોખા ના દાણા માં ઘઉના લોટ માં સારું મને તો આંચકો લાગ્યો હું ધણીશું કે ધનેડુ એકવાર હું મારા સુધી રસુમા ભાજી ઘઉં નવ માં દિવસે પૂછ્યું પછી તો મેં કહી દીધું ખેતર બતાવી એ હું જાતે ચરી લઈશ ઈ મને કહે બે કિલો વટાણા લવ બે કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો પડે ને આ વટાણા ખોલવાના તો તમારે એટલે કરલો દુનિયા મુઠ્ઠી મેં જોઈ લ્યો એમાં આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણું જીવ લઈ ગયા છે અરે એનો Do you know? પેલા આ સીઓ ઉપર નથી ખબર તે સરકારે બંધ કરાવવા બીજું કોણ કરે એ પછી પૈસા એટલે પાવલી ઈ પાવલી આ સિયો વાળા મુકેશ અંબાણી બંધ કરાવી

આખો દેશ મને મુકેશ અંબાલી કર્યા ને આ મારા મૂકો પાવલી મૂકો પાવલી કરે છે મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ